હેલો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સરગવાની સિંગોની કડી, જે આપ જોઈ શકો છો. સરગવાની સિંગો તમે બજારમાંથી કાં તો પોતાના ઘરે સરગવો હોય. સરગવા બે પ્રકારના હોય છે, મીઠો સરગવો, કડવો સરગવો. જે મીઠો સરગવો હોય એની જે સિંગો છે તમારે તોડી લાવવાની છે અથવા તો બજારમાંથી લાવવાની છે. બજારમાંથી લાવ્યા પછી ઘરે લાવી એના ટુકડા કરી દેવાના છે. ટુકડા કર્યા પછી એને બાફવા માટે મૂકી દેવાની છે. બાફી ત્રણથી ચાર સીટી કુકરમાં મારી દેવાની. પછી એનું પાણી પણ પી શકાય છે. ટુકડા આ રીતના કરી દેવાના, એને મસળ નાખવાના. મસળી નાખ્યા પછી પાણી પીવો તો સાંધાના દુખાવા થતા નથી. શરીર માટે ખૂબ જ ઉપયોગી, ગુણકારી છે. આદુ, મરચું, લસણ એની પેસ્ટ પણ તૈયાર છે વઘાર કરવા માટે, જે આપ જોઈ શકો છો. થોડું તેલ નાખી તેલની અંદર સૂકા મરચાં નાખી અને આપણે વઘાર કરી શકીએ છીએ. થોડી આપણે રઈ નાખવાની છે. ગેસ ધીમો રાખશું. પછી આપણે જે પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટને નાખશું. પેસ્ટને બરાબર મિક્સ કરી દઈશું તેલમાં. વઘાર બરાબર આવી જવો જોઈએ. પછી સરગવાની જે સિંગો છે આપણે નાખશું અંદર. પછી એને મિક્સ કરી અને ક્રશ કરી દઈશું. અંદર આપણે છાશ અથવા તો દહીં નાખવાનું છે. ખટાશનું પ્રમાણ આપણી જરૂરિયાત પ્રમાણે ખાટી સિંગો બનાવવાની છે. હવે આપણે અંદર જે દહીંનું મેળવણ છે આપણે નાખશું અંદર, જે આપ જોઈ શકો છો. સરગવાના ગુજરાતની તમામ પ્રાથમિક શાળાઓમાં સરગવાની સિંગોનું ઝાડ હોવું જોઈએ એવું સરકારે કહેલ છે. તો લગભગ મોટાભાગની ગુજરાતી શાળાઓમાં સરગવાના ઝાડ છે. સરગવાની સિંગો ખાવી જોઈએ, આપણા સ્વાસ્થ્ય માટે, આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. આપણા શરીરના જે સાંધા હોય એ દુખતા નથી, હાડકાં દુખતા નથી. જે આપ સરગવાની સિંગો જોઈ શકો છો. ખટાશનું પ્રમાણ આપણી જરૂરિયાત પ્રમાણે રાખી શકીએ છીએ અને સરગવાની સિંગો કમ્પ્લીટ તૈયાર થઈ જાય, બધા મરી મસાલા અંદર કરી દેવાના છે. તમામ સામાન્ય આપણે મીઠું નાખશું ઉપર સ્વાદ પ્રમાણે.
બીપીનો પ્રશ્ન હોય તો મીઠું એ પ્રમાણે આપણે નાખવાનું છે, ધ્યાન રાખીને. પછી જ્યારે થોડો ગેસ ફૂલ કરશું, જ્યારે સરગવાની સિંગો તૈયાર થઈ જશે ત્યારે આપણે સરગવાની સિંગોને ખાઈ શકીએ છીએ. અને રોટલા સાથે બેસ્ટમાં બેસ્ટ આપણે શક્ય હોય તો મકાઈનો રોટલો અથવા તો બાજરીનો રોટલો એમાં ખાવાની કોશિશ કરવાની છે. રોટલી સાથે ઓછું પણ ખાજો, જેથી કરીને આપણે નિરોગી રહી શકશું. સરગવાની સિંગો ખાવાથી પ્રોટીન્સ, વિટામિન્સ, બધા મિનરલ્સ મળી રહેતા હોય છે શરીર માટે અને ખૂબ ઉપયોગી છે. તો મિત્રો, આજનો મારો આ સરગવાની સિંગોનો વીડિયો આપને ગમ્યો હોય, સરગવાની સિંગો બનાવવાની રીત પદ્ધતિ ગમી હોય આપને, તો કોમેન્ટમાં તમે લખી શકો છો. આ દેશી પદ્ધતિથી બધું બનાવવામાં આવે છે. તો મારી ચેનલને આપ મને સપોર્ટ કરશો એવી હું આશા રાખું છું. જય માતાજી.